Hi guys, welcome to my new vlog. ને આજે તો આપણે અહીંયા આવી ગયા છીએ, શોરૂમમાં છીએ અત્યારે. મેં સ્પેશિયલ થોડોક ટાઈમ કાઢ્યો છે, શોરૂમનો ટાઈમ તો પૂરો થઈ ગયો છે, પણ તોય મેં કીધું આજે છે ને તમને સિસ્ટમનો વ્લોગ એક બતાવી દઉં, સિસ્ટમ બતાવી દઉં. જો આ છે ને, આ મારી છે નવી સિસ્ટમ આવી છે, system 6. આની ડિમાન્ડ અત્યારે બહુ વધારે છે. 1000 વોટની છે ને પ્લસ એટમોસવાળી છે. આપણે જે સાંભળી હતી ને એ આવડી હતી 600 વોટની ડોલ્બી ઓડિયો. આ છે ને એ ડોલ્બી એટમોસ છે. તો એનું આજે બ્લૂટૂથનું અને પ્લસ HDMI કેબલથી કેટલો ફેર પડે એ મારે ટેસ્ટ કરવાનું બાકી છે, કેમ કે અત્યાર સુધી મેં એ વ્યવસ્થિત નથી વગાડી અને જોઈ નથી કે ભાઈ કેવું મસ્ત આઉટપુટ આવે છે. મને બધાએ કીધું, ઘણાએ કીધું કે ભાઈ આ સિસ્ટમ છે ને અત્યાર સુધીની બેસ્ટ સિસ્ટમ છે. તો આપણે જોશી કે એટમોસમાં પહેલાં બ્લૂટૂથથી અને પછી HDMI કેબલથી કેટલો ફેર પડે. હાલો આપણે જોઈએ. પહેલાં છે ને હું લાઇટ થોડુંક થઈ ગઈ. હાલો છે ને, બસ હવે છે મસ્ત લાગે. હજી જોઈ લઈ, પરફેક્ટ છે, વાંધો નહીં. હાલો હવે છે ને, જો અત્યારે તો આમાં આ HDMI cable છે, બરોબર. અત્યારે પેલા HDMI cable કાઢી અને આપણે આઉટપુટ આનું જોઈ કેવું આઉટપુટ આવે. હા, પહેલાં તો મારે સેટિંગ કરવું પડશે. સેટિંગ, રિમોટ ક્યાં છે? રિમોટ આ રહ્યો. જો આ એનું રિમોટ છે આવડવા system 6નું, બરોબર. પાછું રાખી દઉં છે ને. અત્યારે તો એ HDMI મોડમાં છે, પહેલાં હું બ્લૂટૂથ મોડમાં કરી નાખું. થઈ ગયું. ઓય હાલે હાલે ઊભો રે, હાલે
તું શું કરસ?
લોક બનાવું. હાલો હવે આપણે છે ને પેલા ચેક કરી લઈએ બ્લૂટૂથથી. પેલા મારે બ્લૂટૂથ કનેક્ટ કરવું પડશે આમાં. હોમ થિયેટર આવી ગયું. બ્લૂટૂથમાં એનું નામ હોમ થિયેટર છે. થઈ ગયું કનેક્ટેડ. પહેલાં આપણે સાઉન્ડ વધારી અને એકાદું ગીત સાંભળી. જો આ છે ને system 6માં, પહેલાં હું તમને સોંગ બતાવી દઉં કેટલી ઇફેક્ટ કેવી ઇફેક્ટ. ઓહો ભાઈ, બહુ વધારે ઇફેક્ટ આવી. સાઉન્ડ થોડુંક ઓછું રાખવું પડશે.
આ છે ને બ્લૂટૂથથી સાઉન્ડ હતું. હવે આપણે HDMI કેબલથી સાઉન્ડ જોઈ. તો આમાં છે ને એક તો સેટમાં આવશે આ વૂફર, વૂફર પછી છે સાઉન્ડ બાર. આ 5.1.2 ચેનલ છે. એની સાથે આ વાળા સ્પીકર આવે. એક આવડું આ છે પાછળનું રેર સ્પીકર અને બીજું છે એ અહીંયા છે આવડું. હવે એ બેયના સ્પીકરના આપણે છે ને વાયર આની અંદર આપેલા છે સ્પ્લિટરમાં. સ્પ્લિટરમાં છે એટલે આને સેમી વાયરલેસ કહેવાય આ સિસ્ટમને. અને આ જ ટાઈપની ઓલી હતી આપણી જે આની પહેલાંના વિડીયોમાં જોઈને S40R 600 વોટની, એ સેમ છે, સેમી વાયરલેસ. એટલે શું વાયર લંબાવવાની જરૂર ન પડે, પાછળ પાવર પોઈન્ટ હોય તો આપણે બોક્સ સાથે બે વાયર આપી દઈએ બે સ્પીકરના, એટલે ચાલે અને પરફેક્ટ અવાજ આવે. હવે છે ને આપણે HDMI cable લગાડીને જોઈ. આમાં તો લગાડેલો જ છે. એક જ મિનિટ, હું છે ને સેટ કરી લઉં. જો અહીંયા પાછળ છે ને HDMI cable આવે. જો આ HDMI cable છે, આ સાઉન્ડ બારનો કેબલ છે અને આ પાવર પોઈન્ટનો છે. હવે આપણે આની ઇફેક્ટ જોઈએ, આપણને ખબર પડે કે ભાઈ કેવું આઉટપુટ આવે. એટલે મારે ઠીક કનેક્ટ ના, મારે બ્લૂટૂથ મોડમાંથી છે ને HDMI mode કરવું પડશે. થઈ ગઈ. બ્લૂટૂથ બંધ જ કરવું પડશે મારે. બ્લૂટૂથ ડિસ્કનેક્ટ થઈ ગયું. Audio system activated, done. હવે આમાં આપણે સાંભળી બીજું કંઈક સોંગ સાંભળી તો બરોબર છે. આમાં જ આમાં જોઈ લઈ. બરોબર, અવાજમાં ફેર તો પડે જ છે હો. અવાજમાં ફેર પડે, અવાજમાં ફેર પડ્યો, ઘણો ફેર પડ્યો. આમ બ્લૂટૂથ કરતાં તો HDMI કેબલમાં સારી જ વાગે છે. હવે આમાં રિયલ ઇફેક્ટ છે ને, હવે બાસની હવે ખબર પડે કે ભાઈ કેવી ઇફેક્ટ છે આમાં. જોઈએ આપણે, એડવર્ટાઇઝમેન્ટ પૂરી જ થવા આવી. ઓ.
વાહ, system 6. તો આ હતી અત્યારની નવું મોડલ આવ્યું છે, 2025નું નવું મોડલ છે system 6. સારી છે, વાંધો નથી. અને આની પહેલાં જે હતું S2000 હતું, એના કરતાંય સારી છે. એ ડોલ્બી એટમોસ જ હતું, ડોલ્બી હા એટમોસ 5.1 ચેનલ જ હતી. તો આપણે છે ને ચાલુ કરી, તો આપણે જવાની તૈયારી કરશી ભાઈ. ઘરે જવાનું છે તો સ્ટોર બંધ કરવો પડશે. મારું બેગ નહીં બધું લઈ લો. મારું બેગ ક્યાં? મારો પાણીનો શીશો લેવો પડશે. પહેલાં હું છે ને તૈયાર થઈ જાઉં. તો system 6 મસ્ત હતી. હવે કાલે આપણે જોશી, કાલે એક હજી એક સિસ્ટમ છે એ મારે બતાવવાની બાકી છે, તો કાલના વ્લોગમાં મળશું.